Good morning friends, your education માં આપણું સ્વાગત છે મિત્રો. અગાઉના લેક્ચરમાં આપણે સામાજિક વિજ્ઞાનના મોસ્ટ IMP question મિત્રો જોઈ ગયા છે. કયા ચેપ્ટરના આપણે મોસ્ટ IMP question જોયા હતા? તો કે ચેપ્ટર 1થી લઈને ચેપ્ટર 5 સુધીના મોસ્ટ IMP પ્રશ્ન જોયા હતા મિત્રો. આ લેક્ચરમાં આપણે શું કરવાનું છે? સામાજિક વિજ્ઞાન, એ તો તમને ખ્યાલ જ છે. સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 6, ચેપ્ટર નંબર 6થી ચેપ્ટર નંબર 10 સુધીના મોસ્ટ IMP question 2024માં પૂછાય એવા, march 2024માં પૂછાય એવા મોસ્ટ IMP question. મિત્રો, એક્ઝામ બહુ નજીક આવી રહી છે અને તમે તૈયારી બહુ સારી કરતા હશો, પણ આ મોસ્ટ IMP જોઈ નાખશો અને આ મોસ્ટ IMP કરી નાખશો એટલે તમારો બેડો પાર. ક્લિયર છે? તો સ્ટાર્ટ કરીએ ચેપ્ટર નંબર 6. ભાઈ, ચેપ્ટર નંબર 6 કેટલા ગુણમાં પૂછાય છે? ભાઈ બોલો બોલો, ચેપ્ટર નંબર કેટલા? તો જો અહીંયા તો લખ્યું છે 4 ગુણમાં પૂછાય છે ચેપ્ટર નંબર 6, તો કે 4 ગુણમાં પૂછાય છે. અને ભાઈ કયા વિભાગમાં પૂછાય છે? તો બી વિભાગમાં 2 ક્વેશ્ચન પૂછાય છે. કેટલા? 2 ક્વેશ્ચન બી વિભાગમાં પૂછાય છે મિત્રો. તો ભાઈ હવે 2 માર્કના પ્રશ્નો તો સહેલા હોય અને ભાઈ નાના હોય, ભલે 4 માર્કના પ્રશ્નમાંથી ઉપાડીને પૂછે, પણ એમાં તો 2 માર્કમાં કેટલું લખવું એ તો અત્યારે તમને ખબર જ છે. આપણે ઘણા બધા પેપર સોલ્વ કર્યા છે, તો એટલી તો આપણને ખબર પડે જ. ચાલો, ચેપ્ટર નંબર 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. ભાઈ એના ક્વેશ્ચન કેવા પૂછાય છે? જો આમાં હું તમને 2 માર્કના જ આપીશ, મોસ્ટ IMP વધારે પડતા 2 માર્કના જ આપીશ, કેમ કે તમારે આમાંથી પૂછાશે શું? તો કે સેક્શન બીમાં જ પૂછાશે, તો એ જ આપણે કરવાનું થાય. ચાલો, પેલો જ ક્વેશ્ચન, જો પેલો ક્વેશ્ચન શું છે? તાજમહેલ વાળો. તો કે શું છે? તાજમહેલની સ્થાપત્ય કલાનો પરિચય આપો. ભાઈ આ મોસ્ટ IMP પ્રશ્ન છે, વારંવાર બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. પછી બીજો ક્વેશ્ચન, એલિફન્ટાની ગુફાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. ભાઈ આ મોસ્ટ IMP પ્રશ્ન છે, આ કરી જ નાખવાનો. અને જો આ આપું છે મોસ્ટ IMP પ્રશ્ન જ છે, પણ જેમાં ટીક કરીશ એ આપણે પહેલાં કરવાના છે. આ અહીંયા આપણે જે વિડીયોમાં છે એ પહેલાં કરવાના જ, પછી બીજા કરવાના જ છે, બુકમાં આપેલા પ્રશ્નો કરવાના જ. પણ આ મોસ્ટ IMP પ્રશ્ન છે, આ બોર્ડમાં પૂછાય એવી 100% પરિસ્થિતિ છે જ કે આ પૂછાશે જ, સંભાવના છે. ચાલો હવે એવું મેં તમને પેલા વિડીયોમાં કીધું હતું કે આપણે કેટલા કોણાર્કના સૂર્ય મંદિર છે? 2. તો બીજું કોણાર્કનું સૂર્ય મંદિર, કેટલા સૂર્ય મંદિર છે? એક મોઢેરાનું સૂર્ય મંદિર અને બીજું તો કે શું છે? તો કે કોણાર્કનું સૂર્ય મંદિર. આ મોસ્ટ IMP છે બેટા, આ વારંવાર બોર્ડમાં પૂછાય છે. પછી ઇલોરાના કૈલાસ મંદિરોનું ટૂંકમાં પરિચય આપો. ઇલોરા ગુફા છે, એની અંદર કૈલાસ મંદિરની ગુફાઓ વિશે ટૂંકમાં પરિચય આપો. ટૂંકમાં કૈલાસ મંદિર છે એનો ટૂંકમાં પરિચય આપો. આ પણ મોસ્ટ IMP question છે. પછી તો કે કુતુબ મિનારની વિશેષ નોંધ લખો. ભાઈ કુતુબ મિનાર વિશે વિશેષ નોંધ લખો. છઠ્ઠું, ફતેપુર સિકરી વિશે ટૂંક નોંધ લખો. ભાઈ જો આ બેમાંથી એક તો આવે જ છે, દર વખતે આવી જ જાય છે અને બોર્ડના ઘણા બધા પેપરમાં છે ને પૂછાયેલું છે. ડન છે. પણ આ વખતે આ મોસ્ટ imp આમાં છે, આ પૂછાય એવી શક્યતા ઘણી ઓછી છે, પણ તોય કરી તો નાખવાનું જ. કદાચ પૂછાઈ જાય તો ભાઈ આપણે પાછા ન પડીએ. શું છે? કદાચ પૂછાઈ જાય તો આપણે પાછા ના પડીએ. સાતમો ક્વેશ્ચન શું છે? હમ્પી નગરની સ્થાપત્ય કલા વિશે પરિચય આપો. આઠમો ક્વેશ્ચન, દિલ્હીના લાલ કિલ્લા વિશે ટૂંક નોંધ લખો. ભાઈ શું છે? દિલ્હીના લાલ કિલ્લા વિશે ટૂંક નોંધ લખો. એ તો આપણને આવડતી જ હોય. લાલ કિલ્લો તો લગભગ છોકરાએ જોયો હશે. શું કામ કે આપણે ફરવા જતા હોય ને ત્યાં તો જતા જ હોઈએ છીએ. ક્લિયર? ચાલો એના પછી અમદાવાદમાં આવેલી સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. અમદાવાદમાં જેટલા સાંસ્કૃતિક વારસાના સ્થળો આવેલા છે એના નામ લખવાના છે મિત્રો. એક્ઝામ્પલ તરીકે 14-15 હોય તો 8થી 9 નામ તો આપણને આવડવા જ જોઈએ, આવડવા જ જોઈએ, આવડવા જ જોઈએ, નહીંતર અઘરું થઈ જાય. ચાલો આગળ લાસ્ટ ક્વેશ્ચન, છઠ્ઠા ચેપ્ટરનો લાસ્ટ ક્વેશ્ચન, પ્રાચીન સમયથી ભારત તીર્થ ભૂમિ રહ્યું છે સ્પષ્ટ કરો. ભાઈ ભારત શું કામ તીર્થ ભૂમિ રહ્યું છે એ આપણે આ ક્વેશ્ચનમાં સ્પષ્ટ કરવાના જ. ભાઈ છઠ્ઠા ચેપ્ટરમાં આપણે 10 ક્વેશ્ચન આવ્યા છે, મોસ્ટ imp પ્રશ્ન છે, આ પહેલા કરવાના છે, પછી છઠ્ઠા ચેપ્ટરના બીજા તો 2 માર્કના કરવાના જ છે, પણ આ 10 પહેલા કરવાના છે, એટલે તમારા 2 માર્ક મતલબ 4 માર્ક સીધા કવર થઈ જાય. જો છઠ્ઠા ચેપ્ટરના 4 માર્ક સીધે સીધા બેઠા બેઠા આપણા ખીચામાં આવી જાય. એ જ કરવાનું છે ને આપણે બોર્ડમાં શું કરવાનું છે? તો એક સારું રિઝલ્ટ લેવાનું છે, અને રિઝલ્ટ માટે શું કરવું પડશે? મહેનત. અને આ પ્રશ્ન, મહેનત તો કરવી પડશે પણ હારે હારે પ્રશ્ન કરવા પડશે. ક્લિયર? હવે આવશે કયું ચેપ્ટર? તો કે સાતમું ચેપ્ટર. કેટલામું ચેપ્ટર આવશે? તો કે સાતમું ચેપ્ટર આવશે. અને સાતમું ચેપ્ટર કેટલા માર્કમાં પૂછાય છે મિત્રો? કોમેન્ટ બોક્સમાં લખો, હું તો કહીશ જ, પણ તમે કોમેન્ટ બોક્સમાં લખશો તો ખબર પડશે કે કેટલા મિત્રો સારી રીતે તૈયારી કરી રહ્યા છે. ચાલો જોઈએ સાતમું ચેપ્ટર, આપણા વારસાનું જતન. શું છે ભાઈ? તો કે આપણા વારસાનું જતન. આપણા વારસાના જતન કેટલા ગુણમાં પૂછાય છે? તો કે 3 ગુણમાં પૂછાય છે. કેટલા? 3 ગુણમાં. અને કયા વિભાગમાં પૂછાય છે? તો આપણે વિભાગ એમાં પૂછાય છે, 1 માર્કમાં પૂછાય છે. પછી તો કે વિભાગ બીમાં એક પ્રશ્ન પૂછાય છે. કઈ થઈ ગયા 3 ગુણ? ભાઈ જો 3 ગુણ છે પણ આનો કરી લેવાય. કદાચ અર્થશાસ્ત્રના આપણાને પોર્શન અઘરો લાગે છે તો આ સાંસ્કૃતિક વારસાનો આપણે પોર્શન કરી લેશું, એટલે આપણે 60-70 માર્કે આરામથી પહોંચી જશું. 60 માર્કે, 50-60 માર્કે તો આરામથી પહોંચાડી દેશે તમને. તો ભાઈ સહેલું પહેલાં કરાય, અઘરું પછી કરાય. સહેલું આવડી જાય તો એના પછી અઘરું જવાનું. ડન છે? ચાલો હવે સાતમા પાઠમાંથી કેવા પ્રશ્ન પૂછાય છે તો જોઈએ. પેલો, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ શું કાર્ય કરે છે ભાઈ? તો એના કાર્યો લખવાના છે. બીજો પ્રશ્ન, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશે તમારા મંતવ્ય લખો ભાઈ. શું છે? પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશે તમારા મંતવ્ય લખો. તમારા મુદ્દે શું કહેવામાં આવે છે એ લખવાનું છે. ત્રીજો ક્વેશ્ચન, ઐતિહાસિક સ્મારકોનું સમારકામ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. ભાઈ સમારકામ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો મૂળ સ્થિતિ ન બદલાવી જોઈએ, મૂળ એનો આકાર ન બદલાવવો જોઈએ, એનો મૂળ કલર ન બદલાવવો જોઈએ, એને ખાલી રિનોવેશન કરવાનું જ, પણ એના મૂળ જે અવસ્થા છે એમાં જ રાખવાનું હોય છે. આગળ ચોથો પ્રશ્ન, આપણા વારસાને લોકો કઈ કઈ રીતે નુકસાન પહોંચાડે છે? ભાઈ આપણો જે વારસો છે, આપણો સાંસ્કૃતિક વારસો છે, પ્રાકૃતિક વારસો છે, એને ભાઈ લોકો કઈ કઈ રીતે નુકસાન પહોંચાડે છે એ લખવાનું છે આપણે પ્રશ્નમાં. પાંચમો પ્રશ્ન, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ક્યારે થઈ હતી અને શું એ મુંબઈ પ્રાકૃતિક સમિતિ ઇતિહાસ સમિતિ કાર્ય શું કરે છે, એ પ્રશ્નમાં આપણે આ લખવાનું છે. છઠ્ઠો પ્રશ્ન, સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદમાં ધર્મ વિશે શું કહ્યું હતું એ લખવાનું છે. ભાઈ જો આ મોસ્ટ imp પ્રશ્ન છે, આવડો આ મોસ્ટ imp છે, આવડો આ મોસ્ટ imp છે. પછી તો કે આઈ મોસ્ટ imp પ્રશ્ન છે, આઈ પૂછાય પણ સહેલું પેપર હોય તો પૂછાય, આ સાવ સહેલો પ્રશ્ન છે, સમજાય છે? બાકી આ બધાય મોસ્ટ imp પ્રશ્ન જ પહેલા આપણે કરી જ નાખવાના છે, અને જે હું ફૂદડી કરું છું એ તો પહેલા કરી નાખવાના છે, કેમ કે એમાંથી તો આવશે આવશે ને આવશે જ. ક્લિયર? પછી તો કે આઠમું ચેપ્ટર, ભાઈ આઠમું ચેપ્ટર કેટલા ગુણમાં પૂછાય છે કોમેન્ટમાં લખો. શું છે ભાઈ આપણું આઠમું ચેપ્ટર છે કેટલા ગુણમાં છે એ કોમેન્ટ બોક્સમાં લખો તો મને વધારે ખ્યાલ આવે. આગળ આઠમું ચેપ્ટર કુદરતી સંસાધનો. ભાઈ શું છે ચેપ્ટરનું નામ? તો કે કુદરતી સંસાધનો. કેટલા ગુણમાં પૂછાય છે? તો કે 7 ગુણમાં. અને વિભાગ કયા વિભાગમાં પૂછાય છે? તો એક સેક્શન સીમાં પૂછાય છે, બેમાં બે પ્રશ્ન, એટલે કેટલા છે? 6 ગુણનું પૂછાય છે. સેક્શન સીમાં 6 ગુણનું પૂછાય છે, 3 માર્કના 2 પ્રશ્ન. ડન છે. અને એક નકશામાં પૂછાય છે, એક ગુણનો જ નકશો પૂછાય છે, પણ નકશામાં એક પ્રશ્ન એનો જોવા મળે છે, એટલે 7 ગુણ થઈ ગયા. ક્લિયર? ચાલો તો જોઈએ આઠમા ચેપ્ટરમાંથી 3 માર્કના પ્રશ્નો કેવા પૂછાય છે ભાઈ. તો જોઈએ પહેલો જ પ્રશ્ન જોવો. હવે તમને એમ કહેશે સાહેબ વ્યાખ્યા, વ્યાખ્યા સાહેબ થોડી 3 માર્કમાં પૂછાય? પૂછાય, 3 માર્કમાં વ્યાખ્યા પૂછાય. શું કામ કે 3 વ્યાખ્યા દઈએ કાં તો 2 વ્યાખ્યા દઈએ, એમ કે કોઈ પણ બે વ્યાખ્યા લખો, કાં તો કોઈ એવી સ્પેસિફિક વ્યાખ્યા કહી દે કે સંસાધનની વ્યાખ્યા લખો, જમીનની વ્યાખ્યા લખો, ભાઈ આપણે લખવી પડે. અને સાવ સહેલી, જમીનની વ્યાખ્યામાં તો કાંઈ નથી હોતું. ચાલો, વ્યાખ્યા કેવી કેવી પૂછાય છે? 10 વ્યાખ્યા imp હું તમને અહીંયાથી આપું છું. તો કે સંસાધન, સંસાધનનું સંરક્ષણ, નવીનીકરણ સંસાધન, અનવીનીકરણ સંસાધનો, જમીન, જમીન ધોવાણ, ભૂમિ સંરક્ષણ, વિરલ સંસાધન, એકલ સંસાધન અને રાષ્ટ્રીય સંસાધન. ભાઈ આ વ્યાખ્યાઓ પૂછાય. આમાંય હું તમને મોસ્ટ imp વ્યાખ્યા આપું છું કે આ વધારે પૂછાય. એક તો સંસાધન પૂછાઈ જાય, ડન છે. પછી સંસાધનનું સંરક્ષણ પૂછાઈ જાય, પછી નવીનીકરણ પૂછાઈ જાય છે, જમીન પૂછાઈ જાય છે, જમીન ધોવાણ પૂછાઈ જાય છે, ભૂમિ સંરક્ષણ, વિરલ અને ભાઈ એકલ સંસાધન એ પૂછાય છે. આ મોસ્ટ imp છે આપણા માટે. આ બધી કરવાની તો છે જ, પણ પહેલાં આ કરવાની, મેં તમને ટીક કરાવી. ડન છે. એટલે તમારો બેડો પાર. આપણે તો શું કરવાના છે? તો કે સારા માર્ક લઈ આવવાના, ગમે એમ કરીને સારા માર્ક લઈ આવવાના થાય છે. ક્લિયર? ચાલો, એના પછીનો બીજો પ્રશ્ન શું છે ભાઈ? સંસાધનોના પ્રકાર જણાવો. ભાઈ સંસાધનોના પ્રકાર લખવાના એટલે 2 માર્ક, સોરી 3 માર્ક આપણા આવી જાય, પણ થોડીક ડિટેલ લખવી પડશે, કેમ કે સંસાધનોના ખાલી નામ લખશો તો સીધે સીધા 3 માર્ક ન મળે, તો એમાં ડિટેલ લખવી પડે. ક્લિયર? ચાલો, હવે કાપની જમીન વિશે ટૂંક નોંધ લખો. કાપની જમીન વિશે ટૂંક નોંધ લખી નાખવાની. પછી તો કે કાળી જમીન વિશે ટૂંક નોંધ લખો. પછી જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. જો આ ત્રણેય મોસ્ટ imp પ્રશ્ન છે અને આ મોસ્ટ imp જ છે. ક્લિયર? પછી ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. આ પ્રશ્ન વારંવાર પૂછાય છે. આપણે પ્રશ્ન પેપર ઘણા બધા જોયા છે તો વારંવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે. પછી તો કે ચેપ્ટર નંબર 9. હવે આઠમું ચેપ્ટર તો આપણાને 7 માર્ક તો બેઠા બેઠા લઈ લે. વિભાગ સીમાં 2 પ્રશ્ન પૂછાય છે એટલે આરામથી આપણાને આવડી જાય. એક નકશામાંથી પૂછાય એ આવડી જાય, કેમ કે આપણે જોયું જ છે, નકશો ઓલરેડી આપણે જોયેલો જ છે. આગળ ચેપ્ટર નંબર 9 કેટલા ગુણમાં પૂછાય છે, કયા સેક્શનમાં પૂછાય છે, કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો એટલે ખબર પડશે કે તમે તૈયારી કરો છો કે નહીં. ડન છે? ચાલો, ચેપ્ટર નંબર 1, સોરી 9, ચેપ્ટર નંબર 9, વન અને વન્ય જીવન સંસાધન. ડન છે? ચાલો, કેટલા ગુણમાં પૂછાય છે? તો કે 4 ગુણમાં પૂછાય છે. એક તો વિભાગ એમાં પ્રશ્ન પૂછાય છે, એક વિભાગ બીમાં પૂછાય છે અને એક ભાઈ નકશો પૂછાય છે. નકશામાં 1 ગુણનું પૂછાય છે. તો આપણા 4 માર્ક થઈ ગયા ભાઈ. શું છે? આપણા 4 માર્ક થઈ ગયા. હાલો ભાઈ, કેવા ક્વેશ્ચન પૂછાશે એ જોઈ નાખીએ એકવાર. તો શું છે ભાઈ? લુપ્ત થતા વન્ય જીવ વિશે ટૂંક નોંધ લખો. ભાઈ લુપ્ત થાય જેવા વન્યજીવ વિશે ટૂંક નોંધ લખો. કયા કયા વન્યજીવો લુપ્ત થવાના આરે છે તો એની વિશે આપણે લખવાનું છે. ક્લિયર? પછી અભયારણ્ય એટલે શું?
અભયારણ્ય એટલે શું એ લખવાનું છે. એ ભાઈ કેટલા માર્કમાં? 2 માર્કમાં પૂછાય એટલું લખવાનું. પછી તો કે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું, એ 2 માર્કમાં એટલે પૂછાવાનું. ભાઈ જો આ મોસ્ટ imp પ્રશ્ન છે, આમાંથી એકાદો તો આવી જ જાય. ક્લિયર? પછી જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? અહીંયા ભાઈ આટલે લખ્યું છે, અહીંયા શું આવે? એટલે આવશે. ડન છે, ટાઈપિંગ મિસ્ટેક છે. જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું એના વિશે આપણે 2 માર્કમાં લખવાનું. પછી વન સંરક્ષણના ઉપાયો લખવાના છે. ભાઈ વન સંરક્ષણ એટલે વનને આપણે કેવી રીતે સુરક્ષિત કરી શકીએ એની વિશે માહિતી આપવાની છે. પછી નવીનીકરણની અસર જણાવો. શું લખવાનું છે? નવીનીકરણની અસર જણાવો. અથવા ઈનો જ પ્રશ્ન, જંગલના વિનાશના અસરો જણાવો. જંગલના વિનાશની અસરો જણાવો. આ પ્રશ્ન છે ભાઈ, આ મોસ્ટ imp પ્રશ્ન છે, આ પૂછાઈ શકે. આવી રીતે પૂછાઈ શકે કે નવીનીકરણની અસરો જણાવો, તો એ આ જ મતલબ થાય છે, જંગલના વિનાશની અસરો જણાવો. ચાલો આગળ શું કહે છે? સાતમો પ્રશ્ન, વન્યજીવોના વિનાશના કારણો જણાવો. ભાઈ વન્યજીવનનો વિનાશ શું કામ થાય છે એના કારણો જણાવો. 2 માર્કમાં પૂછાય એટલું લખવાનું. ચાલો અહીંયા આપણું થઈ જાય છે ચેપ્ટર નંબર 9 ક્લિયર. કેટલું? 4 માર્કમાં પૂછાય છે. વિભાગ બીમાં એક પ્રશ્ન પૂછાય છે, વિભાગ એમાં એક પ્રશ્ન પૂછાય છે અને એક નકશાનો પ્રશ્ન પૂછાય છે. ક્લિયર છે? હવે આવશે મોસ્ટ imp આપણું ચેપ્ટર. મોસ્ટ imp ચેપ્ટર એટલે તમે એમ કહો સાહેબ એમાંથી જ બધું પૂછાય. ના ભાઈ, એમાંથી ન પૂછાય, પણ સેક્શન ડીના પ્રશ્ન એમાંથી આવે છે. ક્લિયર છે? પણ ભાઈ ચેપ્ટર નંબર 10 કયા સેક્શનમાં? સેક્શન તો મેં કહી દીધું ભૂલથી, પણ ભાઈ કેટલા માર્કમાં પૂછાય છે અને કયા સેક્શનમાં પૂછાય છે તમારે કોમેન્ટ બોક્સમાં ફરજિયાત લખવાનું. લખવાનું શું કામ? મને ખબર પડે ભાઈ કે તમે વિડીયો જોવો છો અને ભાઈ વિડીયોને પૂરેપૂરું એનાલિસિસ કરીને આવ્યા છો. ક્લિયર છે? ચાલો ચેપ્ટર નંબર 10 9 માર્કમાં પૂછાય છે. ભારત કૃષિ 9 માર્કમાં પૂછાય છે. ભાઈ કયા સેક્શનમાં પૂછાય છે? તો ભાઈ ડી સેક્શનમાં 2 પ્રશ્ન પૂછાય છે, એટલે 8 માર્કનું ડી સેક્શનમાં પૂછાય છે. 20માંથી 8 માર્કનું ડી સેક્શનમાં પૂછાય છે અને ચેપ્ટર નંબર 5માંથી 8 માર્કનું પૂછાય છે. 16 માર્ક થઈ ગયા અને ભાઈ 4 માર્ક નકશાના. હવે ભાઈ તમે અર્થશાસ્ત્રનું પોર્શન સ્કીપ કરી નાખો તો પણ એક પાંચમું ચેપ્ટર અને 10મા ચેપ્ટરમાં આખું સેક્શન ડી આવી જાય. નકશો કરવાનો, આ નકશો બધા ચેપ્ટરમાંથી પૂછાશે, પણ સેક્શન ડીના 16 માર્ક તો અહીંયાથી જ મળી જાય છે 2 ચેપ્ટરમાંથી. અને ભાઈ આપણે આ વખતે વિકલ્પ કેવા આપશે? તો જનરલ ઓપ્શન આપશે, તો સહેલું છે આપણા માટે. ક્લિયર છે? પાંચમું ચેપ્ટર, 10મું ચેપ્ટર અને નકશો એટલે સેક્શન ડી આપણો ક્લિયર. કેટલા માર્કનો પૂછાય છે કોમેન્ટ બોક્સમાં લખજો, હું અત્યારે નહીં કહું, કોમેન્ટ બોક્સમાં ફરજિયાત લખજો એટલે મને ખબર પડે કે છોકરાઓને એ તો ખબર છે કે સેક્શન ડી કેટલા માર્કમાં પૂછાય છે. અમુક હોય મારા જેવા અમુક હોય સેક્શન કેટલામાં પૂછાય એ જ ખબર નથી હોતી, ખાલી રટ્ટા મારે છે. રટ્ટા નથી મારવાનું, સ્માર્ટ વર્ક કરવાનું થાય છે. ક્લિયર છે? ચાલો હવે જોઈએ કે 10મા પાઠના કેવા કેવા પ્રશ્ન પૂછાય છે ભાઈ. જો 4 માર્કના પ્રશ્ન છે, અમુક નાના પ્રશ્નો હશે પણ પ્રશ્ન પૂછે એટલે લખી જ નાખવાનો, ભલે 4 માર્કમાં નાનો હોય તો નાનો લખવાનો, આપણો ફાયદો છે ને એમાં તો ઓછું લખવું પડશે. ચાલો પહેલો જ પ્રશ્ન, ભારતમાં આમાં જો કાંઈ નથી ભાઈ, ખેતી વિશે માહિતી આપવાની. શું છે? ખેતી વિશે માહિતી. ભારતમાં ખેતીના મુખ્ય પ્રકાર કેટલા છે, કયા કયા છે, મુખ્ય ખેતીના પ્રકાર કેટલા છે તો એ લખવાનો, આંકડો લખવાનો, કયા કયા છે એ લખવાનું. ગમે તે 4 પ્રકારની નોંધ લખો ભાઈ, જેટલા પ્રકાર છે એ લખવાના, કેટલા પ્રકાર છે તો એક્ઝામ્પલ તરીકે જે પણ પ્રકાર આવતા એટલે લખવાના, એના નીચે નામ લખી નાખવાના. અને ભાઈ કોઈ પણ 4 પ્રકાર વિશે માહિતી આપો તો એ 4 પ્રકાર વિશે આપણે લખવું પડશે, તો આપણાને ચારે ચાર માર્ક મળી જશે. અથવા એનો એ પ્રશ્ન, આ પ્રશ્ન એ જ છે, કૃષિના પ્રકાર વિશે ટૂંક નોંધ લખો કે કૃષિના પ્રકાર વિશે નોંધ લખો. ડન છે? તો આ આપણો પ્રશ્ન 4 માર્કનો થઈ ગયો, સાવ સહેલો પ્રશ્ન છે, આવડે જ છે તમને. ચાલો, ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો. ભારતના કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારો જણાવો ભાઈ. પછી ત્રીજો પ્રશ્ન, ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત સુધારા જણાવો. ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાગત સુધારાઓ જણાવો. પછી તો કે ભાઈ ટૂંક નોંધ, જો આમાં ક્રમ દેતા ખાલી રહી ગયું છે, બાકી કંઈ નથી. ટૂંક નોંધ શું છે? હરિયાળી ક્રાંતિ વિશે આપણે માહિતી આપવાની છે ભાઈ. આ મોસ્ટ imp પ્રશ્ન છે આપણા માટે, હરિયાળી ક્રાંતિ બહુ વાર પૂછાણી છે. ક્લિયર? પછી તો કે ડાંગર વિશે આ આપણે ટૂંક નોંધ લખવાની. પણ જો પ્રશ્ન તમને એમ થશે કે સાહેબ આ તો બહુ પ્રશ્ન મોટો છે, કાંઈ નથી, ડાંગર વિશે જ લખવાનું છે. પણ પ્રશ્ન કેવો છે, અવરો અવરો કરીને પૂછ્યો છે, તમને સીધો ઊંધો કાન પકડાવે છે, તમને એમ થાય કે હવે આમાં શું કરશું, હાવ સહેલું છે. જોઈએ, ડાંગરના પાક માટે કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? ભાઈ ડાંગરનો પાક ક્યાં કેવા વાતાવરણમાં થાય છે તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનાર ભારતના રાજ્યોના નામ જણાવો. ડાંગરનું ઉત્પાદન કયા કયા રાજ્ય કરે છે એના નામ જણાવવાના. અથવા આવો પ્રશ્ન એ પૂછાઈ શકે, ડાંગર ભારતનો સૌથી અગત્યનો પાક સમજાવો. ભાઈ ડાંગર છે એ ભારતનો સૌથી અગત્યનો પાક છે એ સમજાવો. ક્લિયર છે? 4 માર્કમાં પૂછાય, સાવ સહેલો પ્રશ્ન છે. આપણે લગભગ આખે આખું ચેપ્ટર નંબર 10 વિડીયો મૂકેલા જ છે, પ્લેલિસ્ટમાં જાશો કાં તો નીચે સ્ક્રોલ કરશો એટલે મળી જ જશે. ક્લિયર છે? ભાવેશ સરે આ ચેપ્ટર આખે આખું સમજાવેલું છે. ચાલો હવે એના પછીનો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, ભારતના તેલીબિયા પાક વિશે સવિસ્તાર જણાવો. આપણે જેટલા તેલીબિયા પાક છે એના વિશે આપણે શું છે નોંધ લખવાની છે કે એની માહિતી આપવાની છે. છઠ્ઠો પ્રશ્ન, ભારતના કઠોળના પાક વિશે માહિતી આપો. કઠોળના જેટલા પાક છે એના વિશે આપણે 4 માર્કમાં માહિતી આપવાની છે. આઠમો પ્રશ્ન, ઘઉંના પાકમાં કયા સંજોગો અનુકૂળ છે? ભાઈ ઘઉંના પાકમાં કયું વાતાવરણ અનુકૂળ છે તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનાર ભારતના રાજ્યો જણાવો. કયા રાજ્યમાં વધારે ઉત્પાદન થાય છે ઘઉંનું? ક્લિયર? તમને ખબર જ છે કયા રાજ્યમાં સૌથી વધારે થાય. કોમેન્ટ બોક્સમાં લખજો કયું રાજ્ય મોખરે છે ઘઉંના પાક માટે. ક્લિયર? ચા અને કોફીના પાક માટે અનુકૂળ સંજોગો, જો ઉપર છે એમ જ કે ભાઈ ચા અને કોફી ક્યાં મતલબ અનુકૂળ છે, ઉગવા માટે અનુકૂળ છે. તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનાર ભારતના રાજ્યોના નામ લખો. આમાં એ જ છે, આમાં કોમેન્ટ બોક્સ ભરી દેજો બેટા, તો ખબર પડે. અને બીજા લોકો ન આવડતું હોય એને ખબર પડી જશે કોમેન્ટ વાંચીને કે આજ આવે છે. ક્લિયર? ચાલો, એના પછીનો પ્રશ્ન 10મો, તફાવત આપો. મોસ્ટ imp પ્રશ્ન, મોસ્ટ એટલે મોસ્ટ imp પ્રશ્ન, ખરીફ પાક અને રવિ પાક, આની શું કરવાનો છે? તફાવત લખવાનો છે. એના પછીનો પ્રશ્ન 11મો પ્રશ્ન શું કહે છે? વિવિધ કૃષિ પદ્ધતિનો સવિસ્તાર વર્ણવો. વિવિધ કૃષિ પદ્ધતિઓ સવિસ્તાર વર્ણન કરો. શું છે કે એનો સવિસ્તારમાં લાંબો લાંબો વર્ણન કરવાનું છે. ક્લિયર છે? તો આ આપણે જોયું 10મું ચેપ્ટર. 10મું ચેપ્ટર જોયું ને, એના મોસ્ટ imp પ્રશ્ન 10 11 પ્રશ્ન હતા કે 12 પ્રશ્ન હતા. અને ભાઈ આ વિડીયોમાં કે આ સેક્શનમાં કે આ પાર્ટમાં કે પાર્ટ 2માં આપણે શું જોયું? તો કે ચેપ્ટર નંબર 6થી લઈને ચેપ્ટર નંબર 10ના મોસ્ટ imp પ્રશ્ન જોયા. તો ભાઈ મોસ્ટ imp પ્રશ્ન કાં તો લખી લ્યો, કાં તો સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. પણ આ પ્રશ્ન ગમે એમ કરીને માર્ચની આપણી બોર્ડની પરીક્ષા આવે એ પહેલાં કરી જ નાખવાના થાય છે, કોઈ પણ સંજોગોમાં કરી નાખવાના થાય છે. એટલે આપણું છે ને એસએસમાં આપણે પૂરેપૂરા માર્ક મળે. ક્લિયર છે? તો વિભાગ બી, સોરી વિભાગ બી નહીં, પાર્ટ 2, પાર્ટ 2માં આપણે ચેપ્ટર નંબર 6થી 10 જોયા. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં શું કરશું કે પાર્ટ 3માં શું કરશું? તો કે ચેપ્ટર નંબર 11થી લઈને 15 સુધીના મોસ્ટ imp પ્રશ્ન જોશું. તો ત્યાં સુધી મને રજા આપો. એક આપણે નવા જ વિડીયોમાં નવા જ એક સેક્શન સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.